બીજું કાંઈ છે નહીં, બાજુના ગામમાં લગ્ન છે, ત્યાં ભૂગીયો ઢોલ વાગે છે, એનો અવાજ તમારા કાને અથડાય.
નહીં, મને એમ લાગે તું મારતી વાત છુપાવા, પણ જે પનહારીએ તને પાણી પીવડાવ્યું ને એના ગળના હમ છે, બોલી જા.
હા હા, ઓ બાપુ, હવે તો તમે આંકડા હમ દઈ દીધા.
અરે ઈ મરી જાહે, મરી જાહે,
હા હા, મારી દિવાળી જો મરી જાય બાપુ, ઓ મારું ધનોતનું પનોત નીકળી જાય બાપુ. હવે તમે મને કીધું હમ દીધા.
તારી દિવાળી મરી જાહે.
હા, પણ આ હું કહી દઉં તમને, પણ મને રોવાનું આવે બાપુ.
રોમા તો રોમા
મારી દિવાળી તમે એમ કહો કે હોય જાય એટલે ના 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 બાપુ, બીજું કાંઈ છે નહીં.
હોઈ જાહે તને.
પણ હવે હું તમને સાચું કહી દઉં કે કાલાવડનો હોરો ભાયલ, કાલાવડનો હોરો ભાયલ, હે હુમલીનું ગલતણ વાળી જાય છે અને મામા તેમની પાછળ ગયા છે.
હા હા હા, આજ ના કરવાની કરી નાખી હો.
બાપુ,
અત્યાર સુધી તો મને એમ કે બાપુ તમે અહીંયા સુઈ જાવ, કાંઈ છે નહીં, પણ જે સમાજ અહીંયા હું જાઉં તો મારી જનેતાનું ધાવા લાગે. એ એવો કોઈ માંગડા વાળો કાયમ નથી. અરે કાં તો કાલા વરનો અહરો ભયલ હોય, નહીંતર ધાતર વરનો ધણિયા માંગડા વાળો.
હા હા હા,
હાલની તકે આપણે યુદ્ધમાં જવું છે.
જાવું છે, પણ બાપુ જાય એની કાંઈ ના નથી. અરે તમને એક વાત કેવી છે બાપુ?
અરે બોલી જા.
અરે બાપુ, આપણે પનાહરીએ કાલે પાણી પીધું.
હા,
હા હા હા, અહીંયા તમે વચન દઈને આવ્યા છો, હે?
ઈ વાત સાચી હો,
અને બાપુ વચનનું ભંગ ન થાય ઈ માટે આપણે અહીંયા એને એકવાર મળતા જાય બાપુ. બાકી ધીંગાણામાં તો માથા પડે ને ધડ લડે બાપુ. આપણે વચન દઈને આવ્યા છે.
વાત સાચી કરી,
કેમ મેં સાચી વાત કરી?
બહુ સાચી વાત કરી છે સમાજ.
હા,
તો આપણે પનહારીને મળી ને પછી આપણે યુદ્ધમાં જાય.
પછી જાય બાપુ.
હાલો હાલો, ઘોડો હમદા કરો, તૈયાર કરો.
હાલો બાપુ, હાલો.
એ આમાં કર્યું પુકાર અને એમાં આવી કે નહીં, એ ભલે ઈ બોલો ઈ અસબા, અરે મીતે તમારું નામ.
હા હા હા, હાથમાં હથિયાર ઉતાવળા પગી ક્યાં જાવ છો?
બસ પદ્મા, આજ મને તું ક્યાં કરો કરો છો પદ્મા? પણ તને શું ખબર હોય પદ્મા, કાલા વરનો હરો બયલ આ ભૂમલીનો ગોધન વારી જાય છે.
હા હા હા,
એ હું તો ગાય માતાના વારી ચડ્યો છો. લ્યો, જય માતાજી.
તો જાઓ, તમે જાઓ, પણ મારી હારે બે દાવ ચોપાટા રમતા જાઓ.
પદ્માવતી, સોપાન વાજી રમવાનું મારી પાસે કઈ સમય નથી, મને જવા દ્યો, જવા દ્યો.
ના, જો તમે ચોપાટબાજી નો રમો ને તો તમને મારા હમશે.
હા હા પદ્મા, સમજઈ બંદીવાને ઘેરાઓ, બે દાવ સોપાટના રમી લઉં, પછી હું પાછો આવે રમી જવા દે.
ભલે.
નાગ મોઢે અમૃત જને નહીં, નાગ મોઢે અમૃત જને નહીં બાજી, એ સોન પાહે નો યોને એ બના એ પદવી કુંડ હો મારા વાળાનો પડજો પાસા બાબા ઈ કુડ હોય એ મારા વાળાનું, ઈ કુંડ હોય મારા વાળાનું, પડજો પાસા બાબા. એલા ગામમાં શું થાય છે? હવે નાખો દા.
હા હા. એ પીવાય મૃત જોને એ પડ પિતા એના પાછા પડજો. અરે તમે પાછા ના પડજો ભગવાન.
ઊંચા મંદિર જોને દેવના, ઊંચા મંદિર જોને દેવના, એ દર્શન કરવાને જોને દરો, એ દર્શન કરતા પાછા પડી ગયા. દર્શન કરતા પાછા પડી ગયા તો પડજો પાછા પવાર. અરે હે લા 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 લા. પદ્મા,
આહા.
હવે તો બે દાવ પાછો આવીને રમી લઈ.
ભલે, પણ તમે જાઓ, મારા બે શબ્દ સાંભળતા જાઓ.
બે બે.
હા, કા મરજો કા મારજો ભીખના દેતા લગાન, કા મરજો કા મારજો ભીખના દેતા લગાન, મારી શરીર મેને મારસી કાયર કંદની નાર.
હા,
અરે કંથારમાં જઈને પાછા ના પડજો શેર, નકર તમે મારા બંધુ ને હું તમારી બેન.
વાહ પદ્મા. તો જતા જતા એ મારા બે શબ્દ તમે સાંભળી લ્યો.
આહા.
એ વિજયની વણબરા લઈ આ ઉગજો ભાટના પાદરમાં, અશુભ શંકા લ્યાવતાની મનમાં. જો જીવતા હશો તો મળશો, નકર મળશો હવે તો દેવના દરબારમાં.
હા, જય માતાજી.
લ્યો, જય માતાજી. જય માતાજી.